અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવવાની કરેલી આગાહી વચ્ચે આજે vadodaraમાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર ગાઢ ધુમ્મસ છવાઈ જવાને કારણે શૂન્ય વિઝિબિલિટી થઈ ગઈ હતી. પરિણામે વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. ઉનાળા વેકેશનમાં મુલાકાતીઓ માટે નવું નજરાણું. ahmedabadના કાંકરિયા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં ફરવા આવનારા લોકો માટે હવે નવા નજરાણાનો ઉમેરો થયો છે. મધ્યપ્રદેશના ગ્વાલિયર પ્રાણી સંગ્રહાલય ખાતેથી વાઘ અને કાળિયારની જોડીઓ લાવવામાં આવી હતી. એક મહિનાના ક્વોરન્ટાઇન બાદ આજે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓને નિહાળવા માટે મૂકવામાં આવ્યા છે. વાઘ વાઘણની અને પાંચ કાળિયારની જોડી મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતેથી આપવામાં આવી છે, જેની સામે ચોવીસ જેટલા પક્ષીઓ કાંકરિયા પ્રાણી સંગ્રહાલય દ્વારા આપવામાં આવ્યા છે. એક જ માસમાં કિલો લીંબુના ભાવ રૂપિયા બસો સુધી પહોંચ્યા. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત સાથે જ લીંબુના ભાવમાં આકાશને આમતો વધારો નોંધાયો છે. ઉનાળાની સિઝનમાં લીંબુની ડિમાન્ડ વધુ હોય છે, તેવા સમયે લીંબુની અછત સામે ભાવ સો રૂપિયાથી વધી દોઢસોથી બસો રૂપિયા કિલો પહોંચી ગયા છે, જેની અસર ગૃહિણીઓના બજેટ પર પડી રહી છે. ગુજરાતમાં શાકભાજીથી માંડીને શરબત, શેરડીના રસમાં વપરાતા લીંબુમાં નેવું ટકાના તોતિંગ વધારાથી લીંબુ શિકંજી શરબત લોકોના ખિસ્સા ખાલી કરાવશે. પોલીસકર્મી, હોમગાર્ડ અને ડ્રાઈવરના મૃતદેહ વતન લવાયા. છવ્વીસ માર્ચ બુધવારના રોજ હરિયાણામાં gujarat પોલીસની બોલેરો ગાડી એક અજાણ્યા વાહન સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં gujarat પોલીસના બે કર્મચારી અને એક ડ્રાઈવરનું મોત થયું હતું. ત્યારબાદ આજે ત્રણેયના મૃતદેહને ahmedabad લાવવામાં આવ્યા છે. ભાજપના નેતાઓ અને અધિકારીઓ વચ્ચે જ સંકલન નથી. રાજ્યમાં ગેરકાયદેસર બાંધકામ કરનારા લોકોને તેમના બાંધકામોને કાયદેસર કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફીનો કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. જો કે ahmedabad શહેરમાં અગિયાર હજાર આઠસોથી વધારે ઇમ્પેક્ટ ફીની અરજીઓ હજી સુધી પેન્ડિંગ છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ એન્ડ એસ્ટેટ વિભાગ દ્વારા ઇમ્પેક્ટ ફી માટે એપ્રિલ મહિનામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે એસ્ટેટ વિભાગના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તેમજ અધિકારીઓ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના હોદ્દેદારોને જાણ કર્યા વિના લોક દરબાર યોજાતા વિવાદ સર્જાયો છે. કોર્પોરેશને એક વર્ષ પહેલા હેલ્થ એટીએમની સુવિધા શરૂ કરી. કોર્પોરેશને એક વર્ષ પહેલા હેલ્થ એટીએમની સુવિધા શરૂ કરી હતી. સાતે ઝોનના અર્બન હેલ્થ સેન્ટર ખાતે એક એક હેલ્થ એટીએમ મશીન મુકાયા હતા. આ હેલ્થ એટીએમમાં બીપી, હૃદયના ધબકારા, ઇસીજી સહિત અગિયાર ટેસ્ટ કરવાની સુવિધા જાહેરાત કરી હતી. પરંતુ હેલ્થ એટીએમ પર ઘરે થઈ શકે તેવા બીપી, સુગર, તાવ અને લોહીમાં ઓક્સિજનના ચાર ટેસ્ટ કરી શકાય છે. વધારામાં નબળું ઇન્ટરનેટ કનેક્શન અને અન્ય સમસ્યાને કારણે જે ટેસ્ટ થાય છે તેમાં પણ બે કલાક રાહ જોવી પડે છે. મનોદિવ્યાંગ બાળકોને મળ્યું ખાસ ગિફ્ટ. ahmedabadમાં અંધજન મંડળ સંચાલિત મેન્ટલ હાઇજીન ક્લિનિક સ્કૂલના મનોદિવ્યાંગ બાળકો માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાહી ફાઉન્ડેશન અને હ્યુમન વેલફેર ટ્રસ્ટના સંયુક્ત પ્રયાસથી આ બાળકોને નવા યુનિફોર્મ આપવામાં આવ્યા હતા.
લાયન્સ ક્લબ દ્વારા અનોખી પહેલ. Lions Club of Ahmedabad Happiness અને સપ્તપદી મેરેજ બ્યુરોએ એક નવતર પહેલ કરી છે. તેમણે જીવનસાથી પસંદગી માટે એક અનોખો કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં પિકનિક અને જીવનસાથી પસંદગી મેળાનું સંયોજન કરવામાં આવ્યું હતું. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અનોખી પહેલ. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલી ખાલસા લિટલ ફ્લાવર સ્કૂલમાં એક અનોખો કાર્યક્રમ યોજાયો. સ્કૂલના નાના ભૂલકાઓને ગ્રેજ્યુએશન ડે ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે સ્કૂલની ટીમે બાળકોના આત્મવિશ્વાસને વધારવા પર વિશેષ ભાર મૂક્યો હતો. આસારામની છ મહિનાની જામીન અરજી પર સુનાવણી. surat દુષ્કર્મ કેસમાં છ મહિના માટે હંગામી જામીનની દાદ માંગતી આસારામની જામીન અરજી પર હાઈકોર્ટ સમક્ષ લંબાણપૂર્વકની સુનાવણી હાથ ધરાઈ હતી. તમામ પક્ષોની રજૂઆતના અંતે હાઈકોર્ટે જામીન અરજીમાં ચુકાદો અનામત રાખ્યો હતો. ત્યારબાદ આજે ફરી સુનાવણી થઈ હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.